મથુર ખાન એન્ટ્રી થાય આજ. આજે નાથીઓ આવે કે સબૂર આવે, આજ થોડું નહીં કહો. અરે આયા છે દીવરા દાડા, આજે નાથીઓ આવે કે સબૂર આવે.
એવું હે ભાઈ? હા, સોની આટલી બધી દાદાગીરી ચાલે?
હા નાથિયા,
હા
ખબર નથી આખા ગામમાં મારી આલે કે ચાલશે, ખબર નથી તને હજી કહો.
હા, તે આમ આ બકલા જેવો લુગડા પહેરીને આમ હું કૂદો હોય એટલે ડોને ડોમ એટલે ડોમિસ બની ગયા.
આ છે દોડ કે તને ખબર નથી કહો.
ઊંચા ઊંચા કૂદો હતો
સબૂર આવે કે નાથીઓ આવે ગામમાં કહો.
તો આ ના આયા અમે તો.
મથુર ખાન એન્ટ્રી થાય ને તો નાથીઓ હોય કે સબૂરો હોય, ભલે ભલે ડરાવી દઉં.
હા હા, અમે આ જો નહીં, અમે નહીં અહીં ડોન જ છે ને અમે.
હા ના ચાલે ગામમાં આવું દેખાવું છે.
આ તમારા હી જો આ લુગડા જો એ કોટો
નાથુભાઈ, કોણ ડોન હે?
એટલે
કોણ ડોન થઈ ગયું?
આ નહીં જોવા તો ડોન બની ગયા હવા તો આખા ગામમાં બીવડાવે.
કઈ ડોન થઈ ગયા? કઈ વાઘના એવું પહેરવાથી કઈ સિંહ ના થઈ જવાય.
હા, આ તો ઉઠ્યા કે આ ડોન થઈ ગયો કે હું ગામમાં બીવડાવે.
હા, બીવડાવવાનું નહીં, બીવડાવવાના અમે બીતા નહીં,
હા,
આખા ગામમાં બધા બીવે છે.
અમે ના બીએ ને. પણ
જો મર્યાદામાં રહેવાનું, દાદાગીરી બહુ કરવાની નહીં પછી, બરાબર ને?
મથુર કાકા એન્ટ્રી થાય ને તો ભલભલા બીવે છે.
એ એ એવા બધા ડાયલોગ ના મારવાના હોય, એ ડાયલોગ થી બીજી એ ના ગામમાં.
અરે બીવે છે ને, ના ચમ બીવે?
એટલે તમારે જો કેટલાય ગોમમાં આવી જાય, અમે બી જઈએ,
તા એમ તો બધા કૂદતા કૂદતા આવી જાય કે હું ડોન હું બંકો હું એમ કરે તો મેરા હો પછી બી જાય બધા.
અમે કોઈના બીતા જ નહીં.
આ સબુરભાઈ બીવા છે જજો તો.
જબ્બો પહેરજો, માથે ટોપી મેલીને હાથમાં દંડો રાખી દે એટલે કે અમે બી જઈએ.
હા ભાઈ, આ તો આ તો બંદૂક લઈને ખભા મેં ન્યા કરશે તો કે હું ડોન.
હા,
અરે નોમ પડે ને બીવે.
હા,
મથુર કાકા, આખા ગામમાં મથુર કાકા આમ નામ પડે ને તો બી જાય, છોકરા પણ બી જાય.
એ તો છોકરાને તો સમજણ ના હોય એટલે બીવા.
પણ છોકરો બીવ, આમાં તો અમે અમે થોડા બીએ એવા.
આ આમાં અમને સમજણ નહીં.
તમારે એ સમજણ નથી, છોકરાને સમજણ છે એટલે બી જાય.
જો
એટલે આપણે એક કામ કરો ને, પેલા ઈશ્વરભાઈને જ બોલાવ્યા છે આપડે,
એમ નહીં વાપરો, ડોન બનવાનું નહીં. દિવાળીનો તહેવાર આવે વાપરો, એટલે ડોન બહુ બનવાનું નહીં તમારે.
એટલે દિવાળી બગડશે.
તા નક દિવાળી બગડી જાય આ તો.
હા, દિવાળી પર ડોન મજા, દિવાળી બગડે એનું શું
દિવાળી પર જ મજા આવી જાય ડોન બનવાની. દિવાળી પર ડોન ડોન દિવાળી પર જ ચાલે.
ના ચાલે ને.
હવે જો હવે આ આયા હ નવા દિવસો, નવા દિવસો દાદાગીરી બહુ નહીં હારી.
એક કામ કરો,
જો
ઈશ્વરભાઈ ને આયા, ઈશ્વરભાઈ આ ડોન થઈ ગયા.
જો
ડોન થઈ ગયા તમારે સોમલો રિહાયો સુરસુર્યું લેવું કે.
એવું લે
બોલો.
જોઈ લે. હા,
હા,
હા
લાઈ આપો, ડોન થઈ ગયા તો પેલી દુકાન ખોલી આલો.
ડોન થઈ ગયો એટલે લાવી આલો.
એ માટે આખી આખી દુકાન બંધ દીધી પેલી બાજુ.
હા, લા લાવો તો
દુકાન બધેલી ના ચાલે, લાવવું પડે સુરસુર્યું.
જેટલા જોવે ને તાર પેલી ના કાલે. હો,
સુરસુલી તમારું ઉડાર ઉપર થઈ.
સુરસુર ના આવડે,
હા,
સુરસુર ઉડતું છે.
અલ્યા એવું સુરસુર્યું નહીં.
ઉડન દાદા
એટલે પેલી હવાઈ કે હે સુરસુરિયા
અલ્યા હવે નહીં લે, તો નહીં તો કશી ખબર પડે.
પેલું વિમાન લોકેટ જે ઉડી જાય ને એવું.
કેવું?
હમણાં તો ઉડાડે
અરે એ બધો ઉડાડે.
હા,
આવા કે ડોન, આવા કે ડોન, કે પેલું લોકેટ તો તમારે ઉડાડવાનું કહેવાય.
સુરસુર્યું
આખી દુનિયા બેઠા ને તોય ઉડી જાય તો લે.
હા, ચતુરો નાથ્યો મથુરભાઈ બધા ઉડી જાય.
સુરસુર્યું
હા,
હા
સુરસુર્યું જોયું હો?
સુરસુલી
સુરસુર્યું
હવે
હા, આ માથા પર ટોપી ના દંડો ના રહ્યા.
સુરસુર્યું તો બધાને ઉડાવે.
ડોન બની ગયા પાછા.
એ કેવું આવે?
હજુ જોયું જ નહીં કશું.
તમે ના જોઈ ભાઈ
એટલે આવા હે ને બીજું કશું નહીં.
આ તો શું હમણાં આમાં જ રહ્યા છે. આવા હું ડોન એટલે ગમે કે શું શું કરી લેવાનું એવું.
આ એમણે એમ નહીં ગમમાં ગમમાં રખડવાનું. આ પેલી ઘરની ઉંદરી
ગાંધી થારામ ને ગાંધી થારામ
અને હું કે બહુ આમ એ એટલે એ ના વપરાય તમારે મથુરભાઈ.
હા હા, આમ બહાર નીકળો તો ખબર પડે. અહીં ગામમાં એવું ના દાદાગીરી ના કરાય કે બહાર જઈને કરો તો
તો પછી
બહાર જાવ તો યાર
ખબર પડે.
આ મથુર કાકાની એન્ટ્રી સુરસુર બુરસુર કશું ના આવે.
શું સુરસુલી ના આવે?
અરે જોયું જ નહીં સુરસુર્યું. અરે સોમલા જોયું હો?
ના જોઈએ આ કદી.
અરે તો અમે અમે લાવીએ ને બતાડીશું ત્યાં તમને ખબર પડે સુરસુર્યું કેવું આવે.
અત્યારે તો જાત જાતના ભડાકા નીકળી જાય એટલે
હમ
જા,
તો એ ખબર હોય.
તમને ખબર નહીં પડે કે ચેવા ચેવી ચેવી જાતના.
અરે એ લગાડીએ ને તો તમે ધોતિયું ચાલવાય ના રહો.
અરે આમ હાથ વધારે ના
આમ તો સીધા ફાડી નેલી જાય.
અરે ધોતિયું મિલી નાખવું પડે.
હોય તો.
સુરસુર્યું
હા, સુરસુલી.
સુરસુર્યું. અરે અમારો સોમલો સુરસુર્યું કરે.
સુરસુર્યું કરો.
હા
હા,
હા, સુરસુર્યું
હા હા હા,
અમે અમે લેતા આવીએ બજારમાં જઈ, બરાબર?
એટલે તો હા,
જતા હો તમે.
એટલે ઝઘડતા નહીં પા.
ના
ના, પણ આવા ત્યાંના ડોન ડોન કરે.
આ ડોન હે, આ માથારો નહીં છોડ.
હવે તો એના કરતા
મેં આઈને ત્યાંની એમને વાત કરી પણ નહીં માનતો જ નહીં શકું તો હું.
યા તમારા કરતા તો અમે દાઢી જો દાઢી, પણ દાઢીમાં વાર એવી દાઢી નહીં, તો એનો ડોન કહેવાય.
એ તો આમ બધું રાખવું પડે આવું આમ તાને.
એટલે આ એમ નહીં, ધોતિયું નહીં ચાલવાનો.
આના એવા જોવાનો આ કેવું ગપે ના. હા, તમે તો ના.
તા લાગે હે ને આમ.
આ તમારે આ તમે સમજાવતો જ નહીં સબુરભાઈ.
હું હું સમજાય એ વાત સાચી, પણ તમે એમ કહો કે ડોન તો ભાઈ મને કેમ મને સમજાવું?
એટલે હું ડેરી તમે આવા ડોનની
તમે તો એક નેચી રાખો તો અમને
એટલે આ
વાત કરો
કહું.
સોમલા છે ને, આ તો માથાકૂટ કરશે.
એમ નહીં.
હા,
હા
ગરમ ડેરી આવીને અહીં ઉભો રહો ને બહેનીઓ લઈને લોકો દૂધ મેલે.
હા,
આ સબુરભાઈ, આ તમે સમજાવતા જ નહીં.
બોલો બોલો. એ આને તો સમજાવું, પણ તમે ડોન કરો મારે એમ તો શી રીતે સમજાવવું કહો.
આ ડાળી ડાળી કરો હે ને, આવા ગિરનારમાં કેટલાય પડી રહે, આશ્રમમાં
હા હા, એ વાત હા એ વાત સાચી.
ગિરનારમાં બેસી રહે બીજા આ નહીં યાર.
આ આશ્રમ
સંતરામમાં કેટલા પડી રહે આવા. એ ખબર ડાળી ડાળી એને શું મતલબ ડાળી?
એ તો બાવા હોય, આ થોડા બાવા જો
હા, એ તમને ખબર હશે. તમે ગયા નડિયાદમાં, ગિરનારમાં ગયા?
હજુ તો લા- ના, જયલો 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 ને દાઢી વાળા તો ઘણા હોય પણ હમણાં હમણાં તો કાઢી પેલા તો વ્હાઈટ આવે
આવા કેમ દાઢી વાળા પડી રહ્યા? હા,
એ કલરિંગ વાળા, આ તો થોડા કલરિંગ વાળા.
એ તો હમણાં તો થોડોક સમય પછી એ જ થઈ જાય ને.
છે એવું.
જો તે તારી સાજી થાય કે ના થાય તો પછી.
હા, એ તો થોડો સમય થતો થશે તો ખરી.
હવે ડોન નહીં બનવું.
હા,
એ કામ કરો, ડોન બોનનું બધું છોડ બી હતા યાર.
હો.
વાત સાચી ખોટી? ડોનમાં બહુ મજા ના આવે.
હમ
આ તો કોક બોડી જુડાઈ જાય.
હા, બાર મહિનાનો તહેવાર આવે એટલે બહુ હે ને દાદાગીરી નહીં કરવાની.
વાત સાચી ખોટી? તા આ બહુ હા હા.
અરે ડોન જેવી મજા કશામાં નહીં રહી હવે.
એટલે પણ ડોન જે વાત સાચી, દાદાગીરી તો બહુ વધારે ના કરે ને ભાઈ.
હા, ડોન જેવી મજા કશામાં નહીં, ડોનગીરીમાં જ મજા થતા.
એટલે અમાર સુરસુરી લેવાનું બંધ રહ્યું, દુકાને જ બંધ હતી. ડોન આયા તો કે બધી દુકાનો બંધ કરી દીધી કે.
બંધ કરાવી દીધી બધી, ખબર જ નહીં તમારે?
એવું?
હા, અરે મથુરકાકા ડોનની એન્ટ્રી થાય દુકાન ચાલુ રહેતી
અરે અમને ખબર જ નહીં.
હા,
છે બધી, ગામમાં બંધ કરાવી દીધી.
એવું? પણ દિવાળી પર તો ચાલુ રખાવી હતી.
ના ના, એન્ટ્રી જ આપી દીધી મથુર કાકાએ,
એવું?
પણ મથુર કાકાએ શું કર્યું?
ડોનગીરી બંધ
તાર બધી મલક દુકાન જ બંધ કરાવી દીધી અમને.
અરે
અને
ડોન એટલે.
ફોન
આ એટલે જ બંધ
અરે
કરે તો
નહીં ને.
હા હા આવો.
અરે અમાર સુમરો રિહાય હતો, સુરસુરી લેવું કે સુરસુરી લેવું, પણ એકઈ દુકાન ચાલુ નહીં. આખી બજારમાં સુમરાને ફેરવી લાવ્યો હું.
તા
પણ આ ડોન આવા એટલે પછી મને મને એલાન આપી દીધું
બધી.
બહુ દાદાગીરી ના કરજો, ચિયોક માથા ભારે મળશે ને તો નહીં છોડે,
કે આ બે દુકાને બંધ કરી દેજો એમ. પછી આ જો ડેરી બંધ કરી દીધી અમને,
મથુર કાકા એન્ટ્રી થાય ને ગામમાં, દુકાને બંધ.
ડેરી બંધ કરાવી દીધી, દૂધ ભરવાનું બંધ.
બરોબર? આવું ના કરશો યાર તમે. આ મારો છોકરો નેનો નેનો રિહાય, સારું ગમે?
હા, અને દિવાળી આવે યાર, અત્યારે તો ગ- ગ- આમ તો ખરેખર.
આખી રાત આખી રાત વાનું ઊંઘ નહીં આવે.
અત્યારના છોકરા સુસરે કરે એટલે બંધ કરાવી દીધી,
સુરસુરિયા તો કરવા જ પડે ને.
તમારે ઉડાડી દે સુલું સુલું લાઈ.
એટલે જ બંધ કરાવી.
હવે એમ નહીં, આ
એટલે દુકાને બંધ કરાવી ભાઈ.
અને દુકાન અત્યારે મોટા ભાગે તો બંધ ના જ કરાવે.
દાદાગીરી કરવાની બંધ કરો, બરાબર?
અત્યારે દિવાળી આવી, શું કેવું
દાદાગીરી બંધ કરો, આવું બધું નહીં ચાલે હવે ગામમાં.
નહીં ના તો ભાઈ હું એમ કહું કે આવી તો બહુ દાદાગીરી નહીં હારી ના કરશો,
દિવાળી પર દાદાગીરી ના કરશો, પછી કરજો, બરોબર?
હા
પછી કરજો. અત્યારે કંઈક લુગડું લેવું હોય, કોઈને પેલું લેવું હોય, કોઈને
હા,
હા, એમ જ ને.
ટેટા લેવાના, દુકાન બંધ કરી દે, બધું ચાલે એવું બજાર.
અલે આતા તો સુરસુરિયા જ લેવાનો હોય.
હા
જાઓ હવે ઘેર ના જાઓ, જાઓ હેડો જાઓ હવે. તો પૂછવાય ગામમાં મળતા નહીં હવે. નકર તમે ના મળતા, નકર લુગડા બધા ઉતાર લઈને કર જાઓ.
ગામમાં ફરતા નહીં હા, બધું એલાન કરાવી હો, ગામમાં કોઈ આવું નહીં. હા, અમારા ગામમાં ખાસ આવું નહીં હો.
અને અને બંકાણા બંકાણા નોમ ના દેતા ફરી.
યા અને હવે તો એક અમારી દુ- દિવાળી એક સુધારજો હા, કારણ કે ખોલાવજો દુકાનો, કારણ કે અમારે લુગડો બુગડો કંઈક આગુ પાછું લેવું પડે.
આવા તમારે શું દિવાલ સુધારવી છે? હવે માથામાં દોરાવા દિવાલ સુધારવી છે?
ચમ
હા, સબૂર મેં માથામાં દોરાવા મારે કદી હજુ પણ કશું સુસરે કરવા.
એટલે પણ છોકરા તો સુધારો બિચારા, તમે બંધ કરાવી દો, ડોન થઈ એટલે પતી ગયું. હા
આવા છોકરા છોકરા સુસરે કરે કે
હાલો ના તો ભાઈ
અલ્યા એ તો એમના
તમારે સુસરે કરવાના હે?
અમને સમજાવો ને યાર.
એમના અહીં નહીં બંધ કરી દુકાન, એમના અહીંયા નહીં.
હા હા તો કોને
એ ટાઈમ થાય એટલે ઓટોમેટિક બંધ કરી છે એમને.
એવું
નહીં અહીંયા કોઈ બીતું છે અત્યારે ડોનગીરી કરવાની આખરે તો?
દીવા તો ના કોઈ તા લુકી દાદા કોઈ વાપરે નહીં ને તાર
હા,
હા, લુખ્ખી ના હોપરે
આ સબૂરભાઈ, આ સબૂરભાઈ સુસરે કરવા, હવે છોકરા છોકરા સુસરે કરે કે આવા કરે દિવાળી
બધા હરખા ના હોય.
એ
પર.
હા, વાત સાચી.
એમ નહીં,
તો ભાઈ
પણ છોકરો
જે કરે
છોડો તો સુસરો તમે હવે છોકરો કરો સુસર્યો.
ના કરો પણ વાત સાચી ખોટી ના તમે આપણે થોડું આપણે લાયેલું તો પડે ને, લાયેલું ના પડે આપણે.
એ તો છોકરો જ કરવાનો ને, પણ હવે તમારે જો દાદાગીરી કરવાની જરૂર હવે તમે
હમણાં કોણ સમજાવે યાર? છોકરો સમજી દીધો સુસરો કરવા તો હમણાં હમણાં કર કર કરવા.
હારે હવે તમારે જે કરવું એ કરજો હવે.
હવ
અને આ દાદાગીરી તો મેરી જ દેજો કોમ, બરાબર?
મિલ દેજો. હવ અને દિવાળી લગન એક શાંતિ રાખજો,
હો
અમે જાગેલા જ છે કો, આ ગામમાં જાગેલા જ છે.
નક મજા નહીં રહે. હા હવ
હા
હા તો લેડો તમે હેડીએ હો.
હાલો હાલો હેલો, હું તો જવું નકર.
હા હા હા
અને જે દુકાન ખોલા ખોલી રાખ આવજો.
હા, બહુ સુસરો ના કરતા હો દિવાળી પર સાચવજો હા.
આમ હા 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 એ હારું, એ હારું લ્યો.